નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભૈરવપરા વિસ્તારમાં થોડાક વરસાદમાં છેલ્લા એક સપ્તાહથી કાદવ કીચડનું સામ્રાજ્ય. ભૈરવપરામાં રહેતી કોળી સમાજની મહિલાઓએ પટેલ સમાજના વિસ્તારમાં કેમ દર 5 વર્ષે રોડ, રસ્તા, નવી ગટર, સ્ટ્રીટલાઇટ કરવામાં આવે છે તેમ કહી રોષપૂર્વક આક્ષેપ કર્યા. Lakhtar ગામના ભૈરવપરા, મફતિયાપરા, કેન્ટિકપરા, કૃષ્ણનગર, શ્રીયન સોસાયટી સહિત ગામના અમુક ચોક્કસ વિસ્તારને બાદ કરતા બાકીના વિસ્તારમાં સુવિધાનો અભાવ છે. આથી ગત વર્ષે Lakhtar ગામના જાગૃત નાગરિક દ્વારા પ્રતિક ઉપવાસ સહિત Lakhtar બંધ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને Lakhtar in charge TDO પારધીને આવેદનપત્ર આપી જે જગ્યાએ સતત વિકાસ કરવામાં આવે છે અને જે જગ્યાએ વિકાસ નથી કરવામાં આવતો તે પણ જણાવવામાં આવ્યું હતું. તે વિસ્તારમાં પાયાગત સુવિધા આપવા માંગ કરવામાં આવી હતી. તેમ છતાં Lakhtar ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારની સુવિધા આપવામાં આવી નહીં. તેના ફળ સ્વરૂપ Lakhtar ગામના કૃષ્ણનગર, શ્રીયન સોસાયટી, મફતિયાપરા સહિત ભૈરવપરામાં કોઈ કામગીરી નહીં કરવામાં આવતા Lakhtar ગામમાં પડેલ થોડાક વરસાદમાં ભૈરવપરામાં કાદવ કીચડનું સામ્રાજ્ય થતાં ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ હીરાબેન અને ભૈરવપરા વિસ્તારની મહિલાઓ દ્વારા શેરીમાં ઉતરી Lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચ અને તેમના જગ્યાએ વહીવટ કરતા તેમના પતિને આડે હાથ લઈ અને તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે પટેલના વિસ્તારમાં કેમ બધી સુવિધા આપવામાં આવે છે અને કોળી સમાજના વિસ્તારમાં કેમ સુવિધા આપવામાં આવતી નથી.
મારું નામ કાવેરી છે. હું ભૈરવપરામાં રહું છું. અમારા શેરીમાં બહુ ગાદરો છે. અમે આવવામાં મુશ્કેલી પડે છે.
તાલુકા પંચાયત અમારે ગામમાં રહેવા પડશે. પાણી ભરાય છે અમારે. રગડો ગાળો પાણી ન કાઢવા દેતા શેરીમાં. માખીનો રોગ આવ્યો, જવાબદારી તમે લેશો? કઈ થાય છે તો આ બધા અમે અહીંયા રહેવા આવતા પંચાયત.
તમે અહીંયા બધા રહેવા
નાના નાના છોકરા છે અમારે.
પાણીનો રગડો છે, કોઈ પંચાયત વાળો જોવા જ ના આવતું શેરીમાં.
શું કરવાનું?
તો એક મહિને પાણી ભરાણું છે.
ભર્યું છે.
આગળ આમ ઢોલીવાળા ન કાઢવા દેતા પાણી, એમ પર આ ન કાઢવા દેતા. અમારે
નાના નાના છોકરા છે, નાના નાનું બધું.
ઓકે.
બોલો, હું શું કહું છું કે જ્યારે તમારે ઇલેક્શન લેવું હોય તો તમે ડઝનના હિસાબેથી અમારે ઘેર આવો છો, આપો અમને ઇલેક્શન. આના હાલો, આના હાલો, મોદીના હાલો, ફલાણાના હાલો, ઢુકડાના હાલો. મોદીએ હુઈ ગયા ને બધા હુઈ ગયા. હે, અમે તો ઘરમાંથી બહાર નથી નીકળી હતા. સંડાસ પાણીએ ક્યાં જવાનું? હે, તો પાણી પીવાનું ભરવા ક્યાં જવાનું? આમાં કોઈ માણસ પડી ન જાય? હે, તમે તાર ઘરમાં ગોદરા ઓઢીને હુઈ જાય પૈસા દબાવીને. હે, આ મારું ઘર છે. ચારે બી તમે મારા ઘેર આવો, તમે ક્યાં અહીંયા બોલાવજો ને, દિલ્હી સુધી આવવા તૈયાર છું. સમજ પડી ને?
આ ભૈરવપરાની અંદર મત લેવો હોય ત્યારે આવે છે ને. અત્યારે અમારા છોકરા નિશાળ ન જતા, ગંદકીમાં રહીએ કે માંદા પડે તો મસરા ઝેરી મેલેરિયા થઈ જાય, કોણ દવાખાને લઈ જાય, કોણ પૈસા દે? ગામમાં એક જ રોડ કરવાનો, અહીંયા જ મત દે, અમે નથી દેતા મત. કોરીના મત, કોરીની ખબર જ નહીં લેવાની. મત લેવા હોય તો હાલો, બધાને બોલાવ્યા.
પટેલનું કામ
હાલો, જો બધા મત લઈને વહી જાય છે, પછી અમારા પરામાં કોઈ જોવા નથી આવતું. અત્યારે અમારા પરાની શું દશા છે? ગારો ભારીને અમારા છોકરા નિશાળી નથી જતા કે આ માંદા કેટલા પડવી, અમને ખાવું નથી ભાવતું, એટલો અમારા પરામાં ગારો છે. પાણી ભરવા જવું હોય ને તોય વિચાર કરવો પડે છે. અત્યારે એ સરપંચ અહીં ડોકાણો નથી ઠારકો, ઝાપાની અંદર નથી ગયા ઠારકાય. અમારી આ શું દશા છે પરાની? હા, હે, અરે શાકભાજી હું સંડે જવા ભાઈ, પાણી કોઈ ઢોરવા નથી દેતું. પાણી ઢોરવી તો માણા આગળ આટલું દઈ દે છે. અમારે પાણી ચા નાખવું કો? હાલો, અમારી કેવી દશા છે પૂરી પરાની, કોઈ પાણી ઢોરવા નથી દેતું. તો અહીંયા પટેલિયા મત દે હે, અમે નથી દેતા. આ અમારા ભેરું પરવું હે. અહીંયા અમારી શેરીઓ કેવી છે, અહીંયા કેવા બલક કર્યા છે, તો અમારા પરામાં કેમ ન કંઈ કરતા? એ એક જ મત દે, અમે બધા મત દેવા જઈએ આખું પરું હબ કરીને, એમાં અમારું કામ નથી કરતા. કો હાલો પેલા.